જય માતાજી, જય માં મેલડી. બધા કેમ છો મારા મિત્રો? હવે ધર્મનો સાથ છોડીને અધર્મનો સાથ દેવો પડતો હતો, તો કેમ કે કદાચ સુધરે તો સારું કહેવાય, નકર આવા બધાય છે ને, આ જે છે ને ઘર લગી જે પોગી જાય ને એક જરીક વાતમાં, એ મનસુખ દલિત, મનસુખ દલિતને કઈ સાંભળી લે ભાઈ, તું રાઠોડ છે ને લખાવે ને એ ખોટું, અને તારે દલિત લખાવવું જોઈએ. હું કે રાજુલાનું ગામ એક ઉસિયા કરીને ગામ છે, ત્યાંના શ્યામભાઈ બાબરિયા છે એના સમાજના, અને એના એક દીકરી છે 15 વર્ષની ને દીકરો છે 17 વર્ષનો, એને પેરેલિસ છે અને દલિત સમાજના છે. એની કાંઈ મનસુખ રાઠોડ પોતે એમ કહે છે કે હું સામાજિક કાર્યકર્તા છું, તો એની મદદ કેમ નથી કરતો ભાઈ? એની મદદ કરાય ને. અને કાલે મારા ઘર લગી ઠેઠ કોમેન્ટ લખી કે તું ખહુરિયો છો, તું આવો છો, તારે બાયડીના ઠેકાણા નથી. ભાઈ, હું તો 10 બાયડીયું કરું અને હું ભૂવો હતો અને ભૂવો રહું છું, પણ તારા માટે મેં બધાને આમાં વિરોધ કર્યો, પણ છતાંય તને ફેર ન પડ્યો, એટલે તારા માટે અમારે બોલવું પડે છે, બરાબર? અને તારાથી કાંઈ ભાંગ્યો પાપડે ન ભાંગે, તું ખાલી વીડિયા ઉતારી જાણે મનસુખ દલિત, બરાબર? અને તારા દાડિયા અમુક અમુક કોમેન્ટ કરે કે ઘડીક દલિત બની જાય, ઘડીક દેવી પૂજક બની જાય. તો તમે દલિત કયો કે દેવી પૂજક કયો કે ગમે એ કયો, પણ મારી માએ ઉદરની માલપા 9 મહિના રાખી અને હું કાઠિયાણીના પેટે જન્મો છું, કાઠી છું હું, અને હર એક સમાજને સાથ દઉં છું. કોક બુદ્ધ ભગવાન વિશે બોલે કે બાબા સાહેબ વિશે બોલે તોય હું દઉં છું. 99% દલિતો એવા છે કે દેવી શક્તિમાં માને છે. અને ભુવા છે ને, ભુવાનો મેં તમામનો વિરોધ કર્યો. શું કામે? કે તું સુધરે, પણ સુધરો નહીં. અને તે મેં કાલે જરાક રાખા દાદા વિશે મેં કીધું કે ભાઈ આવો કોઈ સમાજની લાગણી ન દુભાવાય, તો તે તરત જ મને કોમેન્ટ લખી, ઠેઠ મારા ઘર લગી જે માણા પોગી જતો હોય એવો નપાવટ માણસનું મારે શું કામ છે, હે? અને તારી હવે છે ને ઘડો ભરાઈ ગયો. તને એક વખત કીધું તું ને કે 1.5 વર્ષ હું મસાણી મેલડીનો ભૂવો છું અને ભૂવો રહેવાનો જ, બરાબર? અને હવામણ તેલનો તાવો માંડવાનો છે અને પડખે એક બીજો તાવો માંડવાનો છે. તારામાં તેવડ હોય ને તો આવી જાય મસાણી મેલડીએ, તને બતાવું કે હકુભા હું છે, બરાબર? હું ભિખારી છું, પણ મારી માતાનો આજ લગી મેં માનું નામે લેતો ભૂલી ગયો. હું કામે કે તારી જેવા આ ધર્મીને ધર્મમાં લાવવા માટે. એટલે તમે તમારું જ તે જાણો છો એમ, અને તમારા ગુલામ છીએ અમે. તમે જેના ગુલામ રાખતા હોય ને એને રાખજો, બાકી આ હકુભા કાઠીને નહીં. હકુભા કાઠી જ્યાં સત્ય હોય ને ત્યાં બધાય સમાજ મારા માટે હરખા છે. અને મેં શું કામે તારી માટે આ નાટક ખેલ્યું?
તારી હારે નાટક શું કામ ખેલ્યું કે ભાઈ તું કાંક સુધરે. બાકી છે ને તારી જેવા તો મારે છે ને ડોફે લાગે મનસુખ દલિત. અને તારે જે કરવું હોય ને એ કરી લેજે, પણ મેં કેટલાનો વિરોધ કર્યો તારી હાટુથી, બરાબર? તારી હાટુથી મેં કેટલાનો વિરોધ કર્યો, કોઈ હદબારા લોકોનો મેં વિરોધ કર્યો, પણ છતાંય તારામાં કોઈ સુધારો આવ્યો નહીં. તે કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું, મેલડી માનું અપમાન કર્યું, ઘોર અપમાન કરતો રહ્યો. અને કાલે મેં તને સમજાવવા હાટું કે મનસુખભાઈ રાઠોડ તમે આ હદ કર્યો છો, કોઈ બી સમાજની લાગણી ન દુભાવાય. ઓલો નાનો સમાજ છે દેવી પૂજક સમાજ, તો એને તું જેમ લાગાવે એમ ફાડે એમ બોલે છે, બરાબર? દેવી પૂજક સમાજ નહીં, આખા ગુજરાતની માલપા આને તો હિન્દુ માને ને મુસલમાને માને ને બધાય માને મેલડીને. 99% દલિતો એવા છે કે માતાજીને માનવાવાળા છે, નિવત ધરાવે છે. મુસલમાનો એવા છે કે માતાજી ખોડિયાના નિવત કરે છે, બરાબર? તું એક જ નાસ્તિક નહીં બને, આસ્તિક બની જા ને તો બહુ સારું થાય. હું કે માણસનો પાપનો ઘડો ભરાવવાનો હોય ને પેલા તુંય ભૂવો હતો અને પેલા તું દારૂ વેચતો રામોદની માલપા, બરાબર? અને બધાયથી છે ને ફાટતી થી તારી, બરાબર? અને ફાટતી થી તારી મનસુખ, બરાબર? કાલે તે મને તુકારે ઉકારે કરી ગયો, બરાબર? હું કોઈ છે ને હલકી જાતનો નથી, તું છો હલકટના પેટનો, નીચની ઓલાદ, બરાબર? તારાથી અમે કાંઈ ફાટી નથી પડતા તારી જેવા ખહુરિયાઓથી, બરાબર? તું તારે વિડીયો ઉતાર અને જે મારા કોઈ રેકોર્ડિંગ હોય ને એ મેકી દેવાના, બરાબર? બાકી તો છે ને જય સુરત દાદા એટલે સુરત દાદા જ હોય, જય મા સોનબાઈ એટલે સોનબાઈ હોય. તારા લીધે હર એક વિડીયામાં માતાજીને મંદિરે નથી જાતો, બધું હું કહેતો, પણ હવામણ તેલનો તાવો માંડવો છે. અને જેને કોઈને આવવું હોય એ આવી જાજો. હકુભા કાઠીની ચેલેન્જ છે. હું કે તું કાલ મારા ઘર લગી પોગી ગયો, બરાબર? તું કાલ મારા ઘર લગી પોગી ગયો અને તમારામાં ખાલી બેઠા બેઠા વિડીયા બનાવી અને ગમે એને ડરાવો ધમકાવો. ખોટા ભુવાના અમે વિરોધી હોય, કોઈક બેન દીકરીની ઇજ્જત ઉપર હાથ નાખે એના વિરોધી હોય, પૈસા લેતા હોય એના વિરોધી હોય. હું હકુભા ભિખારી છું, પણ મેલડીનો તારી જેવા ગુલામ નથી, બરાબર? અને તું ગળામાં ચેનુન બેનુન પહેરીને નામ ઉસ્યા, તું બધાને ડરાવતો ધમકાવતો હોય ને એ ધમકાવજે, બરાબર? તું તારા સમાજનોય નથી ચો હરખો, સામાજિક કાર્યકર્તા હેનો. એટલે શામભાઈ બાબરિયાને પહેરેલી દીકરા ને દીકરીઓને છે એનું હરખું કરી દે, બરાબર? તારામાં કોઈ જાતની તેવડ છે નહીં, એટલે સમજી લેજે, હકુભા કાઠીની ખુલ્લી ચેલેન્જ છે તને, બરાબર? અને ખોટા વિરોધ કરવાનું રહેવા દેજે. દેવી શક્તિના નામ ઉપર વિરોધ કરીશ તો તારો ભાંડો ફૂટી જાય છે, બરાબર? તું જે ભજન કરતો હોય ને એ કર્યા કર, બાકી ખોટું નાટક નહીં કરતો, એટલું કહી દઉં તને.
અને તારા નાટકની અંદરમાં કોઈ ખોટી વાતો કરવાની? આવું ઠેઠ અમારા ઘર લગી પોગી જા. તું ને તારો છોકરો બે એકલા રહ્યો છો ને. અરે હું 10 બૈરી કરું બોલ. હે, હું એક દિગંબર છું મનસુખિયા, હું એક દિગંબર છું. ખોટું મારી સામે પડવાનું રહેવા દેજે, નકર તારી છે ને બુંગી બજી જાહે. હું કાઠી છું, કાઠી, બરાબર? અને કોમેન્ટ લખે ને ઈ ખહુરિયાને કહી દઉં, તું ઈ દાડિયા હોય તારા બધાય, બરાબર? બાકી મારો દેવી પૂજક સમાજે હગો નથી, દલિત સમાજે હગો નથી, બધાય સમાજને હું હરખા સમજુ છું. અને જે કોઈ તારા દાડિયા હોય 5, 25, 50, એને કહી દેજે કે કોમેટું હરખી લખે ખહુરિયાઓ, નકર 9510616360માં 4માં ફોન કરવાનો, બરાબર? ખોટું નીચનું નહીં થવાનું. હું કે તારી ભૂલ છે, બરાબર? તારી ભૂલ છે અને તારી ભૂલ સ્વીકાર તું કે તે હું કર્યું. મારા ઘર લાગી, મારા બાયું લગી ઠેઠ કોમેટું લખી જાશો એટલે, બરાબર? મેં ગમે ત્યાં લગ્ન કર્યા હોય, દેવી પૂજક હોય, દલિત હોય કે આદિવાસી હોય, ગમે એ જાતની હોય, તારા બાપનું શું જાય? હું તાર ઘરે કોઈ દી રૂપિયો માંગવા આવ્યો? તારી ઘરે માંગવા આવ્યો તો કહી દે મને. તારી ઘરે કોઈ વસ્તુ લેવા આવ્યો? મેં તને જોયો? તું મારી ભેગો છો કોઈ દી? અને છતાંય તને એમ છું કે હાલો ભાઈ, અધર્મીનો સાથ દેવા હાટુથી ધર્મ થઈ જાય. મેં મારા છોકરાને તારે રવાડે ચડાવ્યો કે ભાઈ મનસુખભાઈ અરે વાત કર, હે? બાકી છોકરા તો જે ભણતા હોય ને એ તો કરતા જ હોય. અને તું આખા ગુજરાતનો હું કિંગ છો? મારો ડોફો કિંગ. હે, વિડીયામાં, સોશિયલ મીડિયામાં આમ કરે ને તારું પેટ બહાર નીકળી ગયું ડોફા, સમજાઈ ગયું? અને આ તને હકુભાની ખુલ્લી ચેલેન્જ છે, તારે થાય ને એ કરી લેવાનું. બાકી તારા ખહુરિયાથી કોઈથી ડરતો નથી. અમે સંવિધાનમાં માનીએ છીએ, બાબા સાહેબને માનું છું, બધું જ માનું છું, પણ તારાથી નહીં. હું વ્યક્તિગત તને એકલાને કહું છું, તે મારા ઘર લગી કાલે હું કામ પહોંચ્યો? કાલે મારા ઘર લગી પોગવાનું કારણ હું તારે? મને કોમેન્ટ શું કામ ખોટી લખી? હે, ઘડીક કહે કે વાદી છો ને આ તું કઈ જાતનો છો? તું તો કહેશો હું દલિત નથી, તું કઈ જાતનો છો? જરા કહેતો બતાય મને. જય મા મેલડી, જય સુરત દાદા, જય મા મઢડાવાળી સોનલાઈ, સત્યનો સાથ.